આગામી અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ ક્ષત્રિય યુવક સંઘ દ્વારા જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ, નવી દિલ્હી ખાતે સમગ્ર ભારતભરના ક્ષત્રિય શ્રી પૂજ્ય તનસિંહજીની જન્મ શતાબ્દી ઉજવણીના ભાગરૂપે ક્ષત્રિય સમાજના લાખોની સંખ્યામાં એકત્રિત થવાના હોય, જે નિમિત્તે તારીખ પાંચ એક બે હજાર ચોવીસથી થરાદ તાલુકાના નારણદેવી ખાતેથી પૂજ્ય શ્રી તનસિંહજીની સોમી જન્મ શતાબ્દી સંદેશ યાત્રાના રથનું શુભારંભ કરાયું હતું. જે યાત્રા થરાદ પ્રાંતથી નીકળીને લાખણી, સુઈગામ, ભાભર, દિયોદર, કાંકરેજ થઈને આ રથયાત્રા આજે ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ વાવ તાલુકામાં આવી પહોંચતા વાવની રાજગઢી ખાતે રાણા ગજેન્દ્રસિંહજી ચૌહાણ તેમજ રાજકુંવર શિવરાજસિંહ તેમજ દરબાર ભાઈઓ અયોધ્યાથી આવેલા અક્ષર તેમજ દિલ્હી ખાતે જન્મ જયંતિ યોજાવાની હોય જેનું આમંત્રણ આપવા આવી પહોંચતા આમંત્રણ રથનો ભવ્ય સ્વાગત કરાયું હતું. જે રથને વાવના રાજગઢીથી લઈને રેલી સ્વરૂપે રેલુચી ગામે આવેલા આશાપુરા મંદિર ખાતે સમાપન કરાયું હતું. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહજી ચૌહાણે શ્રી તનસિંહજીની જીવનશૈલી વિશે જાણકારી. આજના કાર્યક્રમ અંતર્ગત પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ કાનજીભાઈ રાજપૂત, વાવના પૂર્વ સરપંચ હરસિંહભાઈ વેજિયા, નારણજી સોલંકી, પીપી રાજપૂત તેમજ મુસ્લિમ બિરાદરો સહિત ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ક્ષત્રિય યુવક સંઘના સ્થાપક પૂજનીય તનસિંહજીની જન્મ જયંતિ સ્વામી દિલ્હીમાં ઉજવાઈ રહી છે. તેના માટે નિમંત્રણ આપવા માટે ક્ષત્રિય યુવક સંઘના કાર્યકર્તા દ્વારા પાંચ તારીખથી રથ નીકળ્યો છે બધે નિમંત્રણ આપવા માટે, જે વાવ, થરાદ, સુઈગામ, લાખણી, દિયોદર, ભાભર, કાંકરેજ હરેક જગ્યાએ નિમંત્રણ આપી આજ એણે પૂર્ણ વિરામ છે વેલુચી આશાપુરા ખાતે. તો આજ રથ વાવ દરબારગઢ ખાતે પણ આવ્યો હતો. નિમંત્રણ આપવા માટે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ગ્રામજનો વતી.
ક્ષત્રિય યુવક સંઘના આદ્ય સ્થાપક પૂજ્ય તનસિંહજીની સોમી જન્મ જયંતિ અઠ્યાવીસ તારીખે દિલ્હી ખાતે યોજાવાની. આ શતાબ્દી મહોત્સવ સંદેશ યાત્રા પાંચ તારીખે નારાયણદેવી માતાજીના આશીર્વાદ લઈને શરૂ થઈને થરાદ તાલુકો, દિયોદર તાલુકો, લાખણી તાલુકો, કાંકરેજ તાલુકો, ભાભર તાલુકો, વાવ તાલુકો અને સુઈગામ તાલુકો, એ બધા જ ગામોની અંદર આના સંદેશ આપીને આજે વાવ દરબાર દરબારગઢમાં આદરણીય રાણા સાહેબ ગજેન્દ્રસિંહને ત્યાં યાત્રા પહોંચી એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું. દરબારગઢ દ્વારા અને ગ્રામજનો દ્વારા અઠ્યાવીસ તારીખે પધારવા માટેનું નિમંત્રણ આપ્યું છે અને હવે અહીંથી વાવ દરબારગઢથી રેલુચી રેલીના સ્વરૂપે પહોંચીને ત્યાં સમાપન થવાનું છે. સૌને ક્ષત્રિય યુવક સંઘ વતી આમંત્રણ આપીએ છીએ.